કૃષ્ણ બોલાવે બળરામ આવજો રે. એ આવો તમે દ્વારકાની બેટ આવજો, દ્વારકાની બેટ. મુરલીધર બોલાવે હળધર આવજો રે. એ આજે નાના ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવજો રે. એ આવો તમે દ્વારકાની બેટ આવજો, દ્વારકાની બેટ. કૃષ્ણ બોલાવે બળીરામ આવજો રે.
હે આજે કૃષ્ણ હે બોલાવે બળરામ આવ્યા તા. હે આવ્યા દ્વારકાની બેટ, આવ્યા દ્વારકાની બેટ. નાના ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. અરે કનૈયા, હાલ મને બોલાવવાનું કારણ? હે આજે લીલાટે એ પટારે બાંધવ સેના બાંધા રે. હે કોને કર્યો કાળો કેર, કોને કર્યો કાળો કેર? લીલાટે એ પટારે બાંધવ સેના બાંધા રે. અરે કનૈયા, હે આજે હળર ચડાવું મારા હાથ રે. એ પાપિયાનો આયો જોને કાળ, પાપિયા મારી નાખુટે. લીલાટે એ પટારે બાંધવ સેના બાંધા રે. અરે કનૈયા, કોણ એવો દુષ્ટ દુરાચારી પાપી જેને તારા પર આહો પ્રહાર કર્યો છે? એ આજે આકાશ એ પાતાળ પૃથ્વી એક કરું રે. એ કરું પૃથ્વીનો પ્રલય, કરું પૃથ્વીનો પ્રલય. લીલાટે એ પટારે બાંધવ સેના બાંધા રે. અરે મધુસૂદન, કેમ મને જવાબ નથી દેતો? હે બળદેવ બળિયો કહેવાય, બળદેવ અવતારી કહેવાય. લીલાટે એ પટારે બાંધવ સેના બાંધા રે.
અરે કનૈયા, કોણ એવો દુષ્ટ દુરાચારી પાપી કે જેને તારા પર આવો પ્રહાર કર્યો છે? અરે કનૈયા, હાલના નામને ઠેકાણા બતાય. આજનો સૂરજ આથમતા પેલા એના ધડ મસ્તક જુદા કરો.
આજે લાડીલા ભક્તો રે મારે આવ્યા તા, લાડુ જમાડવાને કાજ લાડીલા ભક્તો રે મારે આવ્યા તા. આજે લાડીલા ભક્તો એ છૂટા મન લાડુ માર્યા રે.
અરે નહીં કનૈયા, લાડુ મારવાથી કદાપી લલાટ નો ફૂટે.
જારી મારી લેલા આટા રે પાટા રે બાંધો એના બાંધ્યા રે.
અરે કનૈયા, આ તો કોઈ પાપીનું કામ છે. ભક્ત કોઈ દી આવો અપરાધ ન કરે.
અરે મોટા ભાઈ, તમે જાણતા નથી મોટા ભાઈ કે દ્વારકાની અંદર શું બની રહ્યું છે. અરે મોટા ભાઈ, તમે મને એક વચન આપો એટલે હું વિસ્તારથી વાત કરું.
અરે કનૈયા, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ મોટા બંધુ બલરામનું વચન નો જાય. અરે કનૈયા, શું વાત છે?
અરે હા હા મોટા ભાઈ, મારવાડની અંદર પોકરણગઢ કરીને નગર છે, ત્યાં અજમલજી મહારાજ રાજ કરે છે. તે મારી સન્મુખ આયા. અરે પ્રભુ, હવે તો હિત થાય છે પ્રભુ, ધર્મનો નાશ થાય છે, અત્યાચાર વધે છે પ્રભુ, તમે મારા ઘરે અવતાર ધારણ કરો. એમની ભાવના, એમની ભક્તિ જોઈ હું ખૂબ રાજી થયો અને મેં એમને વચન આપી દીધું કે અમે બંને ભાઈ તમારે ત્યાં અવતાર ધારણ કરશું અને તમે મને વચન આપી દીધું તો મારી સાથે આવવા તૈયાર થઈ જાઓ.
બહુ સારું.